લે ફૂમતાઈ, એ ફૂમતાઈ,
હાલા.
મોને વળી ફૂમતાઈ કીધું એટલે પાછો મોન માગશે હવે.
કેમ આયા?
હા.
કેમ આયા?
મીટિંગમાં નહીં જવાનું?
મીટિંગ ની વાત તો મારે બધું કઈ નહીં ગમે જાય છે મગજમાં, પણ વાઘુજી, ઉઘરાણાનું છે ને તો આપણે એકણ ઉભા રહેવાનું નહીં.
હા. આ તો મારે એવું જ હતું મનમાં, પણ કીધું ગટુન લેતો જઉં.
હે?
ગટુન કીધું લેતો જઉં મીટિંગમાં.
કને?
ગટુન.
ક્યાં ગટું?
હા.
ક્યાં ગટું?
એટલે આ ઉભા કી ગટુ.
એ ઓકા મુઢા, થોડુંક માપે બોલવાનું હો. ભાઈબંધી સાઈડમાં રહે અને બધું સાઈડમાં રહે, મને ગટુ ને કહેવાનું. અલ્યા ગટુ કઈ કઈ તો આખા ગામમાં છોકરા મને ગટુ ગટુ કરી યાર.
ડાબડી મુઢા, તને આવતે પેલમાં ફૂમતાઈ જ કીધું એટલે મોટો થઈ ગયો, હા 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 કરતો કરતો આયો.
એ તો શું છે.
ઓય, એટલે મોન તો તને નહીં હજમ થાતું.
કેમ?
તાણી મોન તું નહીં જીરવી કેતો.
એ ગમે એવું હોય તો પણ ગટુ ને કહેવાનું યાર.
લ્યો હેડો, હવે મીટિંગમાં જા તાણી ખબર પડશે કે ઉઘરાણાની મીટિંગ છે કે શની છે ઈ.
કદાચ છે ને કોક લાભની હોય તો.
લાભ તો આપણી જિંદગીમાં કદી નહીં લ્યા, જીવ છે ને એટલી ઘણા લાભ નહીં.
અને લાભની હોય ને તો એને કેવડાવે ના.
આખા ગામમાં પનોતી પનોતી હોય ને તો આપણે બે જણા.
આપણે બે.
તમને કહું.
હા, શું હા શું?
હા હા.
હેડો.
એટલે મુએ વળી કોળીઓ ચો લેવું છું.
લ્યા ગારોટી લ્યા.
ચો હેડ્યા તાળું મારી?
મીટિંગમાં બીજે ચો જાતા છે?
તો મીટિંગમાં જોશો તો ચો તાળું મારવાના આવે છે લે?
મેં દાગીના પૈસા ભર્યા છે તેમાં.
કોઈ જોડા નહીં તમારા ઘરમાં.
અલ્યા કૂતરા ભજવાડ ના કરે તેમાં ઘર વાસ્યું છે.
અરે ભાઈ, આની મીટિંગ રાખી.
હા. મીટિંગ?
હા.
ખેગરજી, મને વાત મળી છે કે ગામમાં જેટલા ગરીબો છે ને એને મફુજી લાખ લાખ રૂપિયા આલવાના છે અને એમાં તમારો નંબર આવી ગયો છે.
હા. ઓહો હરીભાઈ, જબર મશ્કરી કરો તમે તો લ્યા.
અરે મશ્કરી નહીં કરતો, સાચું કહું છું.
મુચી બાતથી ગરીબ છું લ્યા.
ગરીબે શોખ લે.
કોઈ ભીખ માંગીને નહીં ખાતો, હું મજૂરી કરીને ખાઉં છું.
અલ્યા ભાઈ, તમે હો મજૂરી કરીને ખાતા, મને મીટિંગ ની એટલી બધી ખબર હોત તો મીટિંગમાં હું શું કરવા જોત કહેજો.
તો સીધે સીધું કહી દો કે નહીં ખબર તાણી.
આ નહીં ખબર.
હેડો ભાઈ, તો મીટિંગમાં જઈને ખબર પડશે આની મીટિંગ રાખી છે.
ખેગાજી, હાની મીટિંગ હશે?
હા. અરે ભાઈ, મને ખબર નહીં.
લે તારી, હેડજો હેડો. એ ભૂપતજી,
શું છે ભાઈ?
અલ્યા હેડો કે મીટિંગમાં નહીં આવવાનું, ચેટલી ઘણા સાયકલ લઈને ફરતા હેડજો.
અરે હરીભાઈ, મને ખબર છે મફુજીના એ મીટિંગમાં મારે આવવાનું છે, પણ આ સાયકલ મેલીને આવું.
અરે સાયકલ પણ ઈકલ લઈ રો કે.
અરે હરીભાઈ, સાયકલ લઈને તો એ ના જવરાય ભલા આદમી.
અરે આખો દાડી સાયકલ લઈને ફરતા હેડો છો અને શરમ આવતી નહીં? મફુજીના ઘેર સાયકલ લઈ જાય તો શરમ આવે છે?
અરે હરીભાઈ, આમાં કોઈ શરમ નહીં ભલા આદમી, પણ આ ઘેર મેલી હોય તો સારું લાગે.
લા હું આચી લેવું એવું હોય તો.
ના ના, આચી લેવું છું હું.
ચોકન ગયા તા?
અરે જુનાગઢમાં ટીકડી ખાવા ગયો હતો.
ઓહો,
પેલા વેલા ટીકડી ખાવા?
ઓવે.
સારું કહેવાય હો.
એમ તો લેટવા છે એક નંબર ના.
હરીભાઈ, અમે કોઈ લેટવા નહીં ભલા આદમી, પણ ટેવ પડી ગઈ છે.
અરે ભૂપતજી, અમે જીવવા માટે ખાશે અને તમે ખાવા માટે જીવો છો, એટલો ફરક છે.
હવે એ તો હવ હવ ના શોખ અલગ અલગ હોય.
હા, આટલી ઉંમર થઈ છે તો સાયકલ નું પેન્ડલ મારી અને જુનાગઢમાં પહોંચી જવાનું.
તાણે એ હરીભાઈ, એટલે મફુજીએ ચમ બોલાયા છે?
ભાઈ જોય. હા, મને ખબર નહીં.
એટલે તાણ ભલા આદમી હું ઓર રાખો છો તમે?
એટલે તમને ખબર છે ચમ બોલાયા છે?
હવે હરીભાઈ, હું જો વહેલા ગંધમાં જો ના હોત ને તો બધી ખબર હોત.
તો રોકી ઘેર રોકી.
અરે રેહા ભાઈ, હવે હેડો.
હેડો.
હા તે તમે તાર મેલ્લા વાળા ના બાજો, કુટુંબ વાળા ના બાજો, ગોમ વાળા ના બાજો, પણ જો ઉઘરાણાની વાત હશે નહીં તો આપણે નહીં ઉભા રહો.
ઓએ ઊભા થઈને તરત નીકળી જા.
પણ તમે શાંતિ તો રાખો, બધા આવે વાત કરો પછી વાત.
આ તો તમને ખાલી કીધું.
આ આઈ ગયા બધા, લ્યો.
શું હતું કો?
ખરેખર ઓયન તો બેતે ના આવડી એની જિંદગીમાં.
વાઘુજી બેહક સોના મોના તમે.
અલ્યા સો ઊંટિયા જેવડા નો હોમે બેહો.
અલ્યા પણ તમને હું નડ્યો?
એટલે મફુજી બધાને બોલાયા છે?
ઓવે
અરે અમુક અમુક ને જ બોલાવાના હતા.
અને બોલાયા છે એમાં વાત તમારા ફાયદાની છે, ઓમાં વાત એવી છે. શું છે?
ઉભા રહો, ઉભા રહો.
ફૂમતાઈ, ઈશારો તમાર બાજુ થયો છે હો.
એટલે અમુક અમુક ને બોલાવાના હતા, એટલે કને નતા બોલાવાના એમ કહેજો.
અરે ભૂમતા કાકા, તમે નહીં કેતો, તમે તો મોણો છો.
ઓએ બરાબર.
બધા માણસ જ છે.
એટલે તો પછી હરી હરી કેવરાય છે કને?
અરે મફુજી, મીટિંગ ની વાત ચાલુ કરજો તમે.
એમ નહીં બાપુજી, ઉભા રહો કે કને કેવરાય છે હરીભાઈ?
હા, મેન પોઈન્ટ.
મફુજી, હું ઘેર જઉં હો, આ બધું કહી ને એટલે મને બોલાવજો.
અરે ભૂપતજી બેહો,
અરે તાણે મફુજી, તમે ભલા આદમી કોક વાત કરવા ભેગા કરો છો અને અરે જાણી ભેગા થોય તાણે લડવા છે, બીજી વાત નહીં હોતી.
એ તો એને રોજની કટેવ છે, ઈ જાય.
તાણે એટલે હમી રીત વાત કરો કે યાર,
અલ્યા પણ બોલે આર્યો અડવું યાર.
પણ તમે શું કામ હરી લ્યો છો બધું?
પહેલી વાત તો મોન આલીને વાત કર.
એ હરીભાઈ તમે બંધ થાજો.
એ હરીભાઈ, પેલા હીરું તો પૂછો કે મેં તમને શા માટે ભેળા કર્યા છે, શા માટે બોલાયા છે, એ તો પૂછો.
હા, તો તમે શા માટે કાળેંગાનો ભર ભેગો કર્યો છે કેજો?
એવું છે?
હા.
હવે વાતમાં એવું છે કે 2100 રૂપિયા
ના મફુજી ના, હાલ તો 2100 ની જગ્યાએ 21 આકોટા થાય એમ નહીં.
પતી ગઈ વાત.
આપણે પનો પોકે એવો નહીં હો, 21 રૂપિયા હોય તોય.
એ વાઘુજી, એટલે તમાને ફૂમતા કાકાને બધાને તો બે હાથે સારું આવડે છે, હવે ચમ ઉભા થઈ ગયા? હા,
આપણે સેટિંગ નહીં ભાઈ, પૈસાનું શું વાત છે.
એવું નહીં ભૂપતજી, પૈસાનું તો મારે કાઠું છે હમણાં હો.
એવું નહીં ખેગારજી, તો મોટા થઈને આ એનો મોશન કે સારી સારી ના બેહી જવાય.
હા
ઓવે
જેને છૂટી પડવું છે ને એ પોગે છે બેહે, કોઈ સંગે ના બેહે ભમતા કાકા.
તાણી
અમે 10, અમારે કોઈ 2100 રૂપિયા હાલવા નહીં.
પણ પૂરી વાત તો સાંભળો.
શું છે?
2100 રૂપિયા મારે હાલવાના છે.
હવે આવશે કાચેડા.
ખરેખર મફુજી, આજ હવારની જમણી હોશ ફરક દીધી. કોક લાભ થાય, કોક લાભ થાય, કોક લાભ થાય. 2100 રૂપિયાનો લાભ થયો મને.
એ મેં તો હવારે જ વાત કરી તો આઈને પૂછ. હવારે જ નતું કીધું તમને?
ઓય, કીધું તું.
તાણી.
હના હાલવાના છે પૈસા?
હવે એમાં વાત એવી છે કે પેલા તો આપણે 15 રૂપિયાની 20 રૂપિયાની સાયકલો ભાડે લેતા ભૂમતા કાકા, અને જેટલા જેટલા ફરવા જાતા, રોણકી વાવ જાતા, ખોન સરોવર જાતા.
ઓવે.
એટલે મને યાદ આવી, મેં કીધું અમારા મહેલાને બધાને ભેળા કરું ને રેસ રાખું સાયકલનો.
સાયકલની રેસિંગ.
હા, જે મોર જાય જીતે એને 2100 રૂપિયા મારે હાલવા છે.
સાયકલ ની હરીફાઈ?
એમ નહીં.
હા.
આ મજાક તો નહીં કરતા ને?
ના, મજાક નહીં કરતો, રિયલમાં કહું છું.
એટલે મફુજી, આપણે જવાનું છે એટલે
હા, મોમાના મંદિરે.
મોમાના મંદિરે જે પહેલા પોકા અને 2100 રૂપિયા આલવાના.
હા.
બરાબર.
તો પછી આપણે તો તૈયાર.
આવરા.
તો આપણે જીતેલા છે, કેમ કે અમુક અમુક ની ઉંમર થઈ ગઈ છે, અમુક નું દારૂ પી પી શરીર ફેલ થઈ ગયું છે, એટલે હું તો જીતેલો છું.
એમ નહીં,
આ છે જાડા ભરકમ.
એમ નહીં, હું વાયની જ વાત કરું છું કે અરે સી ગોલું જેવા જેવા સાયકલ લઈને ઉપડ્યા છે.
એ ઓકાઈ, આજે જુનાગઢમાં ટીકડી ખાવા સાયકલ લઈને જ જાઉં છું. ઓવે, આઈ જાય તો ખબર પડશે.
એટલે જુનાગઢમાં રોડ છે અને ઢહો છે.
અરે ગમે એવો તો નેળિયામાં મેં સાયકલ હાચેલી છે ભાઈ.
એ ધૂળી ફાંકતા હશો ધૂળી.
અરે ધૂળ તો તમે ખાહો.
એ વાઘુજી, રોજ સાયકલ હાંકતો હશે ને મોણાને ફાયદો થાય પાછો.
અને વાઘુજી, તમે ખોટી રગઝટ કરો હલ્યા. હું નહીં બેઠો, કોઈ ના જીતવા દઉં.
એ બાપુજી, પેલા બગલા નડ્ડો જોયો? ઓયથી 15 કિલોમીટર આગો છે ને તો સાયકલ લઈ અને 5 મિનિટમાં જઈને આવતો રહું છું.
હા, એટલે બગલાની પોખો વેરાઈ ગઈ છે અને હવે તમારી પોખો વેરાઈ જાય.
અલ્યા પોખો તો તમારી વેરા એ હેડો, ખાલી હરીફાઈમાં હાલ ખબર પડી રહે હમણે.
એ વાઘુજી, અડ્ડાની વાતો હોય નહીં કરવાની.
અરે હેડો,
અને એમાં એવું છે કે જે દારૂ પીતો હોય ને તો પગ ઉપર પહોંચી જાય, કેમ કે પગ તૂટતા હોય ના પીધા વાળા.
વાત સાચી છે.
ખરેખર હાલ તો પેન્ડલ નહીં, સાયકલ નહીં, નકમણે એવું ટાયર ભમાવો ને હું.
હવે બીજું કોઈ નહીં, આપની સાયકલ ચલેગી તો સબકી સાયકલ ચલેગી.
શું બોલે છે?
સાયકલ
લે આયા ડાયલોગ.
મફુજી, હું હેડું છું મમન મંદિરે હવે.
હા,
એ એટલે અમાર સાયકલ નહીં લાવવાની
એમ હના જો વાત કરો છો લે.
હા,
તાણી?
અમારી સાયકલ હજી ઘેર પડી છે, ચોથી જાહો.
એટલે કે હું લેવા જાઉં?
એ હરીભાઈ, એમ નહીં, એ રીતના નહીં વાપરો મારી વાત.
એમ નામ ચાવી આલજો બાપુજી. એમ નહીં બાપુજી, અરે પેલા જતા રહી તો 2100 રૂપિયા જીતી જોય, અમાર તો હજુ સાયકલો ઘેર પડી છે.
તો
પૂરી વાત તો તમે વાપરો. રેસિંગ આજ નહીં, કાલે સવારે છે. અને એમાં કેવું છે કે વાયકણ હું પાટો દોર્યો, 1 2 3 કયો, અને તમે સાયકલો વાયથી દોડાવશો એટલે હું બાઇક લઈને મોમાના મંદિરે પહોંચી જાયો અને એકણ પાટો દોરી દેવો, એ પાટા બહાર નીકળશે, 2100 રૂપિયા લઈ જાય.
બરાબર છે.
એટલી ઘણા તમારા સાયકલને જે બ્રેક નખાવી હોય, સર્વિસ કરાવી હોય, એ કરી દો તમે તાર.
બરોબર છે,
અરે મારે તો ઘૂઘરા જેવી સાયકલ છે, ઘૂઘરા જેવી.
આપણે કમ્પ્લીટ છે, જોઈ લો ખાલી.
એટલે કોઈને વચમાં ના રાખે એમ.
એક પેન્ડલ 1 કિલોમીટર હેડ અમાર સાયકલ એક પેન્ડલ. ઓએ
એ રોડ નહીં, રસ્તો છે.
આ બધી બનાવવાની વાતો છે આ બધી.
કાલ સવારે વહેલા આવી જાજો, શું કીધું?
અરે મફુજી આઈ જા હો અને જીતીએ જાયો.
હા એમ.
મુએ જીતી જાય હો હરીભાઈ.
એટલે બધા જીતી જાહો તો અમે શું હારવા માટે રેસિંગમાં રહે લે? શું કેવું તાણી?
આપણે તો હજુ એને અનુભવ જ નહીં.
હેડો, સાયકલો તૈયાર નહીં કરવાની?
એ તો બધું તૈયાર થાય.
ફૂમતાઈ, હું કઉ છું કાઠું તો કર્યું છે વય ને.
હે હે
એક વિચાર આવ્યો તો જો તમે મોનો તો.
શાનો શાનો?
હે, આ ખેગાર રહ્યો ખેગાર, મને જો ભૂપતજીની ચિંતા નહીં, હરીની ચિંતા નહીં, ચિંતા છે ખેગારની.
હે કેમ?
ઓનો પગ છે મોટો અને અરે પેન્ડલ મારશે નહીં તો સાયકલ સનસનાટ હેડશે.
અલ્યા પણ હું નહીં યાર, જો અમે જેલો ડ્રાઈવર છું હું સાયકલમાં તો.
તમે ગમે એવા જોમી જેલા ડ્રાઈવર હોય ને તો એ તમારા પગ નેના સી અને પેલો ની પોકવા દે.
અલ્યા તમે શું કરવા ગભરો છો? અને ત્યાર પછી કરવાનું શું કહો?
એક આઈડિયા છે, આપણે બે જણા ઇનામમાં ભાગીદારી થઈ જઈએ તો.
હે એટલે બે જણા મળી જાય એમ?
પાર્ટનર, તમે જીતો તોય અડધા અડધા અને હું જીતું તોય અડધા અડધા.
બરાબર
એટલે એક જણો જીતવાની કોશિશ કરશે અને મારા મગજમાં જે છે ને તમે ખાલી જીતવાની તૈયારીમાં રહેજો અને હું જે કર્યો ને એ તમે રેસિંગમાં જોજો.
બરાબર. હે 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 એવું એમ?
એ ભૂમતા કાકા, નહીં રહેવાનું તમારે?
ના ના એવું નહીં,
તો પછી શું કરો છો? ચમ ઉભા થઈ રહ્યા છો?
અમારે જાવું બજાર જાવું છે એની વાતો કરતા હતા.
એટલે
આ જે કરો એ ખટક કરો હેડો.
બરોબર છે ને મેં કીધું એ?
બરોબર બરોબર, મંજૂર મંજૂર. એ તો સમજી ગયો. હડો.
હા હાડો.
અલ્યા તારી મારું બેટું રેસ જીત્યા પેલા હેજી હેજી હું તો લોહી કાઢી રહ્યો મારું. હા સાયકલ તો કમ્પ્લીટ છે પણ થોડી ભારે ફરે છે, ઓઇલ નાખવાની જરૂર છે, પણ ઓઇલ હવે લાંબુ ચોથી. અલ્યા ખેગાજી ની ઓઇલ પડ્યું છે, લેતા આવું.
ખેગર, આજનો સમય તારા માટે બહુ મહત્વનો છે. આજ ગમે તે થઈ જાય પણ 2100 રૂપિયા તારે જીતવાના છે, જીતવાના છે, જીતવાના છે. કોણ હતું?
અલ્યા હું હતો ભાઈ
હરીભાઈ, હરીભાઈ,
ખેગારજી, હાથ નહીં ઉપાડવાનો.
પણ આવી મશ્કરી ના કરાય લે.
અરે મશ્કરી નહીં કરતો, હું તો તમારું કંટ્રોલ જોતો હતો કે જેટલું કંટ્રોલ છે સાયકલ ઉપર તમારું.
હરીભાઈ, આમ તો ડ્રાઈવર છું પાછો હો.
ડ્રાઈવર જોયા ને તમે હાલ
અડી તો નહીં વનડે.
થોડી ગતિ વધારવા જ ને તો કમ્પ્લીટ સાયકલ ના તમે બે હિસકો.
નાઈસ કઈ ચમ એકર રખડો છો?
એટલે ભાઈ કોમથી આવ્યો છું.
ચમ વેટ્યું છે હાથે?
<laughs> કોઈ નહીં.
અરે બતાવો તો ખરા.
અલ્યા નહીં જોયા જેવું.
ચમ
એ તો ચેનમાં થોડી વાગડી ફસાઈ ગઈ હતી.
સારું કર્યું.
ખેગારજી, ઓઇલ નું ડબલું આલો ને,
હા, એટલે
મારે સાયકલ થોડી ભારે ફરે છે.
ઓઇલ લેવા આવ્યા હતા?
ઓવે.
હરીભાઈ એક વાત કહું, હું હાથે કરી મારા પગ ઉપર કોળિયો ના મેલું.
હા ચમ ભાઈ?
કેમ કે હું તમને ઓઇલ આલું અને તમે એ ઓઇલ તમારા સાયકલમાં રેડો અને તમારી સાયકલ મારા સાયકલ કરતી હારી થઈ જાય તો તમે પછી મને ના જીતવા દો.
હા ઓવે. ખેગારજી, ગોમનો માણસ જીતશે ને, ગોમનો માણસ જીતશે ને.
ના રે ના, તો તમે બહાર થઈ જાઓ ક્યાં રેસમાંથી?
ખેગારજી સાચું કહું, આ તમાર જવાન લીધે કોઈ આગળ નહીં આવતું હો.
હા, કશો વાંધો નહીં,
હા, ઘરનો આગળ જતો એટલે ઘરના જ પગ ખેંચતા હોય.
આ ખેંચવાય, બાકી ઓઇલ તો નહીં મળે હો.
અરે એવું બધું કઈ યાદ ના રાખવાનું હોય. લાવજો ઓઇલ લાવજો.
અરે નહીં મળે હરીભાઈ.
ચોકડ મેલ્યું છે.
એ હરીભાઈ, ખબર નહીં પડતી લે તમને?
હા, અરે ભલા આદમી, તમે તો હાવખે ના શર્મા થો છો લ્યા.
આ થાવું પડે, સમય એવો છે હરીભાઈ.
અરે તમે નહીં હરાવું ભાઈ.
હા, ચમ મને હરાવું એટલે?
હા,
એ
તમે તાર મારથી આગળ રહેજો.
ના હરીભાઈ, પેલો રસ્તો પડ્યો ને, ઝોપો ખુલ્લો પડ્યો યાર.
અરે તરત આલી જાય,
અરે વધારે આબરૂ ના પડાવો કે.
તરત આલી જાય.
ના ના, કીધું તો ખરા. ના એટલે ના, બીજું હું.
એવું છે એમ?
હા,
બરોબર. અલ્યા અરે ભૂલથી અડી ગયો, ભૂલથી અડી ગયો.
ઓ હરીભાઈ, આઈ જા તમારી ઓકાત ઉપર તમે.
નહીં આલું નો.
અરે નહીં ચાલવું જો,
મારા અહીંયા સાયકલ ની લગતી ગમે તે વસ્તુ હવે લેવા ના આવતા.
નહીં આવું અને આવતોય નહીં કોઈ દાડો.
હા, મજા નહીં આવે.
મજા નહીં હવે, આઈ જશે પાછા.
અને 2100 રૂપિયા એ તો હું જ જીત્યો.
એ બધા સપના ભૂલી જાઓ તમે હવે. જો આયા છે જીતવા.
અલ્યા જોઈ લેજો.
કાળિયા, રસ્તા વચ્ચે રસ્તા વચ્ચે શું કરવા હેડી? ને કે થાપ આવ્યો હમણાં, ખબર નહીં પડતી.
ઓ તારી સાયકલ મને વાજી છે, ખબર તો તમને પડવી દો. વાત કરો, ઉપરથી તમે દોઢું બોલો છો.
તે તું શું કરવા બહાર નીકળ્યો તો રસ્તા ઉપર?
અરે આ તો રસ્તો છે, વાત કરો. 24 કલાકમાં તો વાયરે હેડું, વાત કરો. તમારે સાયકલ જોનથી હાંકવી પડે કે
તારે ના નીકળાય કે રોડ ઉપર નીકળો તો વાગે ખરા તાણી.
શું વાગે? ભલા આદમી દારૂ પીપીને સાયકલો આખો છે, ચેક ને વગાડો ને કે મજા નહીં આવે તો કંટાળેલો ફરું છું અમે.
કાળુ, આટલી ગળા હું શાંતિથી જ ઉભો તો.
અરે ગુનો તમે કર્યો છો, શાંતિ ચાલે ઉભા તો વાત કરો છો.
અલ્યા ગુનો મેં નહીં કર્યો, આ તો સારું કર્યું મને નુકસાન નહીં થયું, નકર તારા દોત પાડી નાખોત હું. તું આડો નાડો હેડ્યો રોડ ઉપર.
અરે નુકસાન ની વાત જ ચો આવે છે? નુકસાન તો મારા પગે થયું છે, તમને ચોથી નુકસાન થાય?
હા તે ભઈએ જાય તાણ આડા નાડા હેડો તો, અને દારૂ નહીં પીધો. મારે સાયકલ ની રેસિંગમાં જવાનું છે ને ઇનામ જીતવાનું, એટલે પ્રેક્ટિસ કરું હું.
રેસિંગ છે, પ્રેક્ટિસ કરો છો એમ?
ઓવે.
હા, તમારે પ્રેક્ટિસ કરવી તો કરો, ના કરવી તો કોઈ નહીં. જો આ પગ હું દવાખાને બતાવ્યો તો મને આ ના થયું છે ને તો બધો ખર્ચો તમારે આલવો પડશે.
હું એ કેસ ઠોચી દે તાણી રસ્તા વચ્ચે વચ્ચે હેડી સી કાળિયા પાછો ઉપરથી દાદાગીરી કરી લે.
અરે ઓમે તો કેસની વાત આવે જ છે, કેસની વાત ચો આવે છે?
ઓવે કોઈ તાણી
ઓક તમારા છે ઉપરથી દોઢું બોલવાનું.
મારા કઈ રીતના હોત તું હોય ના નીકળે હોત તો તને શું વાગોત? હું હેડે જોત કે ના હેડે જોત?
અરે પણ રસ્તા તો કેટલાય નીકળી છે, બીજા ના ડિસ્કાઉન્ટ, મને ડિસ્કાઉન્ટ તમે.
હા એટલે તું આડો નીકળે એટલે હિસકાણો.
એવું છે એમ?
ઓવે
હાર તો કશો વાંધો નહીં, આરી સાયકલ લઈને તમે જતા હશો, હું ગાડી લઈને નીકળ્યો તમે ડિસ્કાઉન્ટ પટાઈ દે તો તમે ઓક ના કાઢજો.
એમ તો હનો હિસકોય.
હા તો એ વખત ઓક મારા કહેવાય તમારા કહેવાય?
એટલે દર વખત તારા જ વોક હોય યાર, મારા વોક.
હા મને આવડે છે, અમે બધા બીવરાતે શીખી ગયા છો ને એટલે હું કોક તો કર્યો, કોક તો રસ્તો કાઢ્યો જ. અમે તમે હવે ભૂલો એમ નહીં, બલૂન હોલે પાડી ગયા છો બધા.
સારું લ્યો, એ આ બેઠા લ્યો, હડો પટાઈ નાખો, હડો ગાડી લેતા આવો અને ચાલુ કરો અને પટાઈ નાખો હડો. આ બેઠા અમે તો
હવે મારે કોઈને પટાવા નહીં. તમે એટલે પડશે એક તો વગર પીધા આટલા ડોલે છે, પીધેલો કેટલું બધું થાય.
પટાઈ નાખો હડો. જાની યાર અત્યારે.
હવે તમને સાચી વાત કરું, તમે રેસિંગમાં ભાગ લીધો છે ને, પણ રેસિંગમાં તમારો સમય સારો નહીં આવે, વર રાખજો.
હા
તમે બલૂન વગાડ્યું છે
જતો રે જતો રે,
તો હું તો જવાનો જ છું.
આખું મૂડ ખરાબ કર્યું યાર.
હા ભૂપતજી,
આવો ફૂમતાઈ આવો.
શું કરો છો?
સાયકલમાં હવા ભરું છું, કાલ પાછી ના પડે કે?
ના ના, હારું હારું ભાઈ, ખરેખર તમારા જેવો માણસ તો આખા ગામમાં તો પાછો પડતો નહીં, પેલા સાયકલ ચલાવવામાં શું પાછો પડશે?
અરે નહીં પડવાનું પાછું તાણે.
ના ના, હારું હારું ભાઈ. હવે મને આલજો પંપ, પંપ આલજો, મારે હવા ભરવી છે.
હા
મારું બધું હાવ ઓછી થઈ ગઈ છે હવા આગળના ટાયરમાં.
આ એ ઓછી હવા બરાબર છે ફૂમતાઈ, કેમ કે તમે ખુદ સાયકલ તો હજી કહેવાના નહીં, તો ખોટી હવા ભરીને હું મતલબ છે?
કેમ? એ વાત તો સાચી છે અલ્યા ભાઈ, પણ હાલો કે તોય વળી એમ કે હારું એમ.
ફૂમતાઈ હું કેવો માણસ છું ખબર છે?
હે હે,
કોઈ દાડો મારા દુશ્મનને શીરો ખવડાવીને તાજો માજો ના કરું.
કેમ?
જો તાજો માજો કરું તો એનો મારા હોમું હથિયાર ઉઠાવે.
અલ્યા એ મૂર્ખા, પણ અમે દુશ્મન ની તો વાત આવી યાર.
એટલે હું તમને અત્યારે પંપ હવા ભરવા આલું અને તમે તમારી સાયકલમાં હવા ભરો તો કાલ પાછા ના પડો.
હે અલ્યા અમારામાં ચો તાકાત છે યાર, અને તમારા જેવો મોણા ખરેખર મારું શું આવે? હે
ના ના ફૂમતા, અત્યારે ગમે એવો દુશ્મન હોય તો કમજોર ના સમજાય.
યાર, લાવજો તમે હેડજો મજાક કર્યા વગર.
પંપ તો નહીં આલું, પંપ તો નહીં આલું.
હે એ મજાક કરજો ને યાર.
ના ફૂમતા કાકા, પંપદાળ આવજો ભાઈ, પંપદાળ લઈ જાજો પંપ જોતો હોય તો.
કેમ એવું એમ?
હા,
એટલે ખરેખર નહીં આલવો પંપ?
ખરેખર નહીં આલવો.
બરાબર. તો ચો વગર તારે એકલાને પંપ હળગાયેલો છે, વાત કરે છે કે અલ્યા આખા ગામમાં કેટલાય પંપ છે અને હવા તો ભરી લાયો, અને એવી હવા ભર્યો ની તે 2100 રૂપિયા જીતો ની પછી ઓછી થાય.
હવે ફૂમતાય મારી સાયકલમાં અમે એટલી હવા છે અને 2100 રૂપિયા તો મારા ઘેરે જ આવશે.
એવું એમ?
હા,
જોઈ લઈએ તાણી 2100 રૂપિયાનો હકદાર કોણ થાય છે.
તમારા જોવું હોય ને તો કાલ રેસિંગમાં જોજો, આપણી સાયકલ નો વટ અને આપણો વટ બધાથી અલગ જ હશે.
હે એવું એમ?
હા રાજા,
એટલે આ સાયકલ તમે હોનાથી મઢવાના છો?
હોનાથી નહીં, હું શેનાથી મઢ્યો ને એ કાલ જોઈ લેજો.
હે કશો વાંધો નહીં, કાલ જોઈ લે. અને કોઈ પંપ તમારે એકલા નહીં લે, ગામમાં ઘણી જગ્યાએ છે.
આજ આપણા ગામનો કોઈ તમને પંપ આલશે નહીં. જો હડો,
કશો વાંધો નથી, ગમે એ જઈને હવા ભરાવતા આવ્યો.
અરે જો તે
હા ત્યાં હેડ્યા, કાલ મળીએ.
ઉપડો. હા હા, કાલ મળીએ.
હા હા.
હા, મારું પોંથો પાટણ, હા.